રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને મેગા ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરાના મરીમાતા ખાંચામાં આવેલ મોબાઈલની દુકાનમાં વડોદરા શહેર પોલીસ દ્વારા દુકાનદારોની પૂછપરછની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સરદાર ભુવનના ખાંચામાં આવેલી સૌથી વધુ દુકાનોને પાલિકા તંત્ર દ્વારા ફાયર સેફ્ટી તેમજ ટ્રાફિકના અગવડતાના કારણે સીલ કરવામાં આવ્યા છે. વડોદરાના મરીમાતા ખાંચામાં આવેલા મોબાઈલની દુકાનમાં પોલીસ દ્વારા વિગતો મેળવવાની ક્રિયા હાથ ધરવામાં આવી છે. વડોદરાનું મોબાઈલ માર્કેટ ગણાતું એવું મરીમાતાના ખાંચામાં ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. સાંકડી ગળી હોવાના કારણે સ્થાનિકો તેમજ વેપારીઓમાં ઘર્ષણ સર્જાતું હોય છે તથા ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ પણ આ દુકાનોમાં જોવા મળતો હોય છે, જેને અનુલક્ષી વડોદરા શહેર પોલીસ દ્વારા મરીમાતાના ખાંચામાં આવેલી દુકાનોમાં પૂછપરછની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેમાં દુકાનદારની દુકાનો પોતાની છે કે નહીં, જો ભાડાની છે તો ભાડા કરાર કરેલ છે કે નહીં, તેમજ તમામ દસ્તાવેજ પુરાવા દુકાનના તેઓની પાસે છે કે નહીં, તેમજ દુકાન પાસે પાર્કિંગની વ્યવસ્થા છે કે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ રવિવાર હોવાના કારણે મોબાઈલ માર્કેટ અનેક દુકાનો બંધ હોવાથી પોલીસની કામગીરી ઉપર પણ સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે.